રામ રામ દોસ્તો. કુમાર વિશ્વાસ અને સ્વામી રામદેવે એવડા મોટા બે બોમ્બ ફોડ્યા છે ને દોસ્તો, તો બાજારું મીડિયા એની ઉપર છે ને છાજિયા લઈ રહ્યું છે, છાતી કૂટે છે. તો જોઈએ આપણે એમણે તો એવું શું કીધું તે એ લોકોને છાજિયા કૂટવા પડ્યા.
सफेद रंग की कब्रगाह है जहां दो लोग लेटे हुए हैं, एक बादशाह एक उसकी बेगम। सुंदर बिल्डिंग है, अच्छे लोगों ने बनाई है। मैं उन कारीगरों को प्रणाम करता हूं जिनके कौशल का नमूना है। कहते हैं ये प्रेम का प्रतीक है। अजीब बात, मुझे तो ये संयोग नहीं मिला कि मैं देश की नीति का निर्धारण करूं। कभी ऐसा संयोग पड़ गया और मुझसे कहा गया इस राष्ट्राध्यक्ष को घुमा के लाओ, तो मैं उसे आगरा नहीं ले जाऊंगा, इससे बेहतर तो मैं उसे बिहार ले जाऊंगा, जहां एक गरीब आदमी, एक मांझी, उसने अपनी गर्भवती पत्नी को एक पहाड़ से फिसल कर गिरते हुए देखा तो एक हथौड़ा और एक छेनी उठाई और पहाड़ का कलेजा चीर कर रास्ता बना दिया। वो पहाड़ दशरथ मांझी का जड़ा बड़ा प्रेम का प्रतीक। इससे बड़ा प्रेम का प्रतीक, अगर किसी विदेशी को घुमाना हो तो हेलीकॉप्टर में बिठाकर राम सेतु के पत्थरों का दर्शन करा देना जिस पर एक प्रेमी चढ़कर गया। सफेद रंग की।
અને પછી આગળ એવું પણ કહે છે કે એ જે જેના માટે આ બિલ્ડિંગ બનાવી કહેવાય છે એવું તાજમહેલ, એ એની કેટલા નંબરની આમ એ બેગમ હતી, કંઈ 7, 8મા 9મા નંબરની કોઈ બેગમ હતી. અને એ બેગમનો આ સોહર પણ બીજા નંબરનો હતો. એને પણ આણે મારી, એના સોહરને મારી અને પતિ તો ના કહેવાય ને, સોહરને મારી અને પછી આને એની બેગમ બનાવી નાખી હતી. એટલે આ કોઈ પ્રેમ જેવું પ્રતીક છે જ નહીં એવું કુમાર વિશ્વાસે કીધું ને, તો એનાથી આ લોકો બહુ છાતી કૂટે છે, જે બાજારું મીડિયા રહ્યું ને એ. અને બીજો એક વિડીયો છે સ્વામી રામદેવનો, એના કારણે પણ બાજારું મીડિયા ભયંકર છાતી કૂટી રહ્યું છે દોસ્તો. તો એ વિડીયો પણ તમને બતાવી દઉં
प्रहार, जहर। दूसरी तरफ शरबत के नाम पर एक कंपनी है जो शरबत तो देती है, लेकिन वो शरबत से तो पैसा मिलता है, उससे मदरसे और मस्जिदें बनवाती। ठीक है, उनका मजहब है, लेकिन आप यदि वो शरबत पिएंगे तो मस्जिद और मदरसे बनेंगे। और पतंजलि का गुलाब का शरबत पीते हैं आप, ये शरबत पिएंगे आप तो गुरुकुल बनेंगे, आचार्य कुलम बनेगा, पतंजलि विश्वविद्यालय, भारतीय शिक्षा बोर्ड आगे बढ़ेगा। इसलिए मैं कहता हूँ ये शरबत जिहाद भी, जैसे लव जिहाद, वोट जिहाद चल रहा है ना, ऐसे शरबत जिहाद भी चल रहा है। तो लो, आपको इस शरबत जिहाद से बचाना है तो सब तक ये।
દોસ્તો. તો શરબત જેહાદથી બચવા માટે પતંજલિ છે એવી સ્વદેશી અને આપણી જે સનાતની પરંપરાઓ પ્રમાણેની કામ કરતા હોય, હિન્દુઓની હોય એવી કંપનીઓનું શરબત તમે લો, આવું પૂજ્ય સ્વામી રામદેવજી પણ કહે છે. તો દોસ્તો, આ બધી જાગૃતતા એટલા માટે કરવાની છે કારણ કે એ લોકો ઓલરેડી આવા પોતાના જ લોકો પાસેથી પોતાની વસ્તુઓ ખરીદવાની આવું બધું એ લોકો ઓલરેડી કરે જ છે. તો પછી હવે એ લોકો જેવું કરે તો પછી આપણને કરવામાં શું વાંધો છે? તો આપણે પણ આવી રીતનું કરવું જોઈએ. તો એવી વાત બાબા રામદેવ, સ્વામી રામદેવ પણ કરે છે.
તો આ બેથી બાજારું મીડિયા ભયંકર છાતી કૂટવા માંડી છે, કારણ કે બાજારું મીડિયાના આશિકોને તમે કેમ કાંઈ કહી શકો છો? આ લવ જેહાદ જેમ છે ને એવી રીતે આ બાજારું મીડિયા પણ એ જેહાદનો શિકાર બની ગયું છે. એટલે દોસ્તો, ખાસ તમને પણ વિનંતી છે કે બાજારું મીડિયા જે આવી છાતી કૂટે ત્યારે તમે ખાસ સ્વામી રામદેવજીનો આજે એમણે પતંજલિ વગેરે આગ્રહ કર્યો છે કે એમના રૂપિયા તમે આપશો તો એ જશે ક્યાં? વિચાર કરો, આપણે ભારતીય શિક્ષા બોર્ડ કરીને બન્યું છે, ગુરુકુળો સ્વામી રામદેવજી બનાવે છે, એ લોકો પાસે જશે. આપણા ભાઈઓ એમાં કામ કરતા હોય, આ બધો પૈસો આપણે સારી જગ્યાએ જશે, એટલા માટે એ ખરીદવાનું છે. બાકી તમારે જ્યાંથી જે ખરીદવું હોય ખરીદો, પણ તમને એમ લાગે કે ના, મારો પૈસો સાચી જગ્યાએ વપરાય તો તમે ખરીદી શકો છો. એવી જ રીતે આ અમુક કથા જેહાદીઓ છે ને, એ એના કથાના રૂપિયાથી એ લોકો માટે એમ કે તમારે એક પણ પૈસો ખર્ચો નથી કરવાનો, હું તમારા માટે સ્કૂલો બનાવી નાખું, મારા કથાના રૂપિયા આવે ને એનાથી હું તમને આમ બનાવી આપું, ફલાણું ઢીમકાણું, એ લોકો માટે આવું બધું બનાવી આપવું છે એ લોકોને. તો આવા કથા જેહાદીઓથી પણ સાવધાન રહો દોસ્તો. આ આપણા રૂપિયાને છે ને ભગવાન માટે વાપરવાના હોય, મંદિરો બનાવવા માટે વાપરવાના હોય, સનાતન ધર્મનું કંઈક બિલ્ડિંગ કે કંઈ એના માટે વપરાતું હોય એના માટે વાપરવાના હોય પૈસા. બાકી કોઈ સમાજ સેવા માટે આપણો શું કામ પૈસો કથાનો વપરાવો જોઈએ દોસ્તો? સંસ્કાર વર્લ્ડ બનાવો, કૃષ્ણ ભગવાનના સંસ્કારો મળે એવું બનાવો, કાંઈક શિવજીના સંસ્કાર મળે એવું બધું બનાવો. એવી બધી જરૂર છે અત્યારે સમાજમાં. આ પછી તમે પછી એમ લાગશે કે પેલા લીટી અમારી નાની કરે છે ને પેલા મોટી લીટી કરે છે, તો એ એમનો રૂપિયો સનાતન ધર્મ માટે, સ્વામિનારાયણ ભગવાન માટે, આપણા સનાતન ધર્મ માટે જ બધો વાપરે છે, એટલે એનો દેખાય છે. જ્યારે આપણને તો ઊંધા રવાડે ચડાવી નાખે છે કથા જેહાદીઓ, અલી મોલા અલી મોલા કરાવવા માટે. અને હા, એમાંથી જે પણ કથાના રૂપિયા આવે ને એ બધાથી સંડાસો બનાવડાવે. પછી હવે સંડાસમાંથી હવે હોસ્પિટલ પર આવ્યો છે. હોસ્પિટલ એટલે સફેદ હાથી દોસ્તો, એમાં એક રૂપિયો પણ આપણે હું કામ ખર્ચવો, કારણ કે એ બધું કામ સરકારનું છે. આપણી પાસેથી કેટલો ટેક્સ લે છે, 18%, 30%, કેટલો ટેક્સ લે છે, અને પછી એના ટેક્સથી એને આ જ બધું કરવાનું છે, આરોગ્ય આપવાનું છે, શિક્ષણ આપવાનું છે, તો આ બધું એને આપવું જોઈએ. પણ એ આપણે એનો ઠેકો ઉઠાવી લઈએ તો દોસ્તો મરી જઈએ, મરી. કારણ કે એ હોસ્પિટલના જે ખર્ચા હોય ને, એકવાર હોસ્પિટલ બનાવી નાખીએ પછી દર વર્ષે એનાથી ડબલ તો એ બનાવવા કરતાં તો ખર્ચો વધારે દર વર્ષે એમાં નાખવા પડે. ફ્રી આપો, ફ્રી આપો, ફ્રી નહીં આપો એટલે ગાળો ખાશો. ફ્રી આપવાનું જ ના હોય કોઈ વસ્તુ, દુનિયામાં કોઈ વસ્તુ ફ્રી નથી મળતી. આ આટલી સાદી સિમ્પલ સમજ આ કથાકારોને હોતી નથી. આ કથાકારો આપણને ઊંધે રવાડે ચડાવે છે. કરોડો રૂપિયાની એની કથા કરાવો, 7 દિવસ પછી એ જતો રહેશે, પણ તમને છે ને ધંધે લગાડી દેશે. તમે પછી એ હોસ્પિટલોના ખર્ચા પૂરા કરવામાં લાંબા થઈ જશો, લાંબા હાવ ખતમ થઈ જશો. એમાં તો આ સનાતન ધર્મ ખતમ થઈ ગયો. એટલે તો બહારના ખાલી 2 કિલો આપણા ભાઈઓને ચોખા આપે એટલામાં વટલાઈ જાય છે. શું કામ? કારણ કે આપણે તો બધા સમાજ સેવામાં પડ્યા છીએ, ધર્મની સેવામાં આપણે પડ્યા જ નથી. આ તો સારું છે, આ લોકોએ એવું મોડલ બનાવ્યું છે જેને દેખાડીને હવે એમ લાગે કે ના, આપણી લીટી નાની થઈ ગઈ છે, આ લોકોએ કેવી રીતે લીટી મોટી કરી? ખાલી એટલું વિચાર કરશો ને તો પણ સમજાઈ જશે કે શું કામ કરવા જેવું છે. એ લોકો કંઈ ઓછી હોસ્પિટલ ને સ્કૂલો ને ગુરુકુલો ને એવું બનાવે છે, પણ પહેલાં એ મંદિર બનાવી નાખે. પહેલું કામ ભગવાન માટે છે, પછી ભગવાનના રૂપિયાથી ટ્રસ્ટી મંડળને એ લોકોને જે કરવું એ કરે. પછી એમ લાગે કે આ પૈસાથી હવે અન્ન ક્ષેત્ર ચલાવવું છે, તો કેટલું મફત ભોજનવાળું ચલાવે છે એ લોકો, કેટલું ચલાવે છે. જ્યારે આપણે તો એક જગ્યાએથી આગળ વધી જ નથી શકતા. વર્ષોથી જે જગ્યાએ કાંઈ અન્ન ક્ષેત્ર ચાલતું હતું એટલું જ પૂરું, પછી એનાથી આગળ વધ્યા આપણે. અને જો સ્વામિનારાયણવાળા એ સનાતનનો જ એક ભાગ છે, છતાં પણ અત્યારે જે આપણને મોટી લીટી નાની લીટી કરવા મતે છે ને, એ લોકોને તમે સમજાવો કે અમારી લીટી તે ભૂસવા માંડી, અમારા રૂપિયાનો હરખો તે સદુપયોગ કરાયો હોત તો આજે અમારી લીટી પણ મોટી હોત. પણ એ લોકો એ નથી જોવું એ લોકોને, કારણ કે હવે એમને ખબર છે કે આપણે તો આ બધું ફ્રોડ કરી નાખ્યું, સનાતન ધર્મના રૂપિયાનું કૌભાંડ કરી નાખ્યું, એવું એ લોકોને હવે લાગવા માંડ્યું છે. એટલે હવે આવવાનું તો છે એમની ઉપર જ, પણ એ પહેલાં બીજાની ઉપર ઢોળી દે એટલે બીજાને વિલન બનાવી નાખે તો એ પોતે બચી જાય. એવી આ મંત્રાની કારી છે એ ફાવવા નથી દેવાની દોસ્તો. આ બધું આ મંત્રા જે કરે છે ને એને હવે પૂછો કે ભાઈ તું તો કથામાં કરોડો રૂપિયા લાવતો હતો, એ રૂપિયાનું તે શું કર્યું? આ લોકો તો ખાલી 25 લાખ જેટલા છે તોય એનું કામ દેખાય છે, હોસ્પિટલો બધું દેખાય છે, પણ તે આટલી બધી કથાઓ કરી, તે આટલા રૂપિયા ભેગા કર્યા, તું તો એક રૂપિયો નથી લેતો. એમ કહે છે પાછો કે અમે તો એક રૂપિયો નથી લેતા, તો આ રૂપિયા બધા ભેગા થયા એનું તે કર્યું હું એ બતાવતું? પણ એ નહીં બતાવે દોસ્તો, કારણ કે એ બધો જ રૂપિયો છે ને આ કેવા કેવા આમ મુસ્લિમ સમાજનો એક હતી કોઈ સભા, એમાં આ ભાઈ ગયા હતા, એ કે તમે બધા જ તમારા જેટલા ફિરકા હોય એ નક્કી કરો, તમારા એક પણ રૂપિયો તમારે ખર્ચ નથી કરવાનો, તમને હું ગલીએ ગલીએ સ્કૂલો બનાવી આપું. કેટલો રૂપિયો આવતો હશે વિચારો દોસ્તો, કે એ એમને ગલીએ ગલીએ સ્કૂલો બનાવી આપવાનું વચન આપે છે. તો અને આપણા જ રૂપિયાથી એને વચન આપે કે મારી તો હું જોડીમાં યજમાનો રાખું છું, તમારે બધા કોઈ ખર્ચો તમારે એક રૂપિયો નથી આપવાનો, આવી બધી ગેરંટી આપે પાછા, કારણ કે બધો જ કથા જેહાદ કરીને રૂપિયો બધો આમાં વાપરવો છે આ બધાને. તો આ દોસ્તો કથા જેહાદ પણ બંધ કરવો જોઈએ કે જેથી કરીને આપણો રૂપિયો આપણા કામ માટે વપરાય, સનાતન ધર્મના કામ માટે વપરાય, બીજા કોઈ માટે નથી વાપરવાનો. આવું ચોખ્ખો એક મેસેજ જવો જ જોઈએ. સ્વામી રામદેવે શરૂ કર્યો છે કે સરબત જેહાદ બંધ કરી અને એમનું સરબત લો, તો આપણે પણ કથા જેહાદ બંધ કરી અને આપણા મંદિરો પાછળ આપણા સનાતન ધર્મની આપણી સંસ્કૃતિના સંસ્કારો હજારો વર્ષો સુધી આપણી આવનારી પેઢીમાં રહે ને એના માટે આપણા પૈસા વપરાય એવું આયોજન કરીએ. અન્ન ક્ષેત્ર તો 5 કલાકમાં તો એ ખાતર થઈ જાય. આવું અન્ન ક્ષેત્રને એવું પહેલાંના ટાઈમમાં બહુ જરૂરી હતું દોસ્તો, ત્યારે એ ચાલ્યું.
અત્યારે એનું શું કામ છે અન્ન ક્ષેત્રોનું? તમે રાશન મફત મળે છે, સરકારી સ્કીમો હોય છે, અને કોઈ અન્ન ક્ષેત્રમાં ખાવા માગતું નથી. કદાચ એક વખત ધારો કે ચાલો આપણે તીર્થ સ્થાનોમાં અન્ન ક્ષેત્ર નહીં ચલાવ્યું તો હું એ ભૂખ્યો રહેવાનો એટલે મરી જવાનો છે? એક ટાઈમ ભૂખ્યો રહેશે તો એટલું એનું વજન ઓછું કરશે. અત્યારે વજન ઓછું કરવા બહુ જરૂરી છે. એ વજન વધારે વધારે ખાવાના લીધે જ તો આ બધી અત્યારે હોસ્પિટલો એકદમ ફુગાવો આવ્યો છે. કેટલી હોસ્પિટલો આમ બનવા માંડી છે. તમારા એરિયામાં આખા આખા સિટીમાં એક જ હોસ્પિટલ હતી, અત્યારે તો દરેક દરેક રોડ ઉપર એક એક હોસ્પિટલો બનવા માંડી. તો શું કામ? કારણ કે કથાઓ ને આવું બધામાં સાચું જ્ઞાન નથી આપ્યું કે થોડુંક ઓછું ખાવાનું રાખો, અન્ન ક્ષેત્રોની જરૂર નથી, જે 5 કલાકમાં ખાતર થઈ જાય આવી વસ્તુ. પૈસો એવો વાપરવાનો કે 1000 વર્ષ સુધી એ દેખાય, પણ આ તો 5 કલાકમાં ખાતર થઈ જાય, ખતમ. આવું બધું ચલાવવાની શું જરૂર છે? હવે આ બધા ખર્ચાઓ છે ને બંધ કરી અને પૈસાનો સદુપયોગ કરતા શીખી જઈશું ને તો દોસ્તો, એટલું આપણી પાસે પૈસો છે સનાતન ધર્મના મંદિરો પાસે, તો આપણે ત્યાં કોણ બે બે કિલો ચોખામાં વટલાઈ જાય? પછી એ ગરીબ ભાઈઓ છે એમને તીર્થયાત્રા કરાવીએ, એ લોકોને સંસ્કારી બને એવા મંદિરો ત્યાં બનાવડાવીએ, આવું બધું કરીએ ને તો કોઈની તાકાત છે આપણા કોઈ ભાઈને 2 કિલો ચોખામાં વટલાઈ દે? પણ દોસ્તો, આ કથા જેહાદીઓએ બહુ આપણો સનાતન ધર્મના પૈસાનો ભયંકર દુરુપયોગ કર્યો છે. એટલે હવે જાગવાનું છે દોસ્તો. ચાલો ત્યારે ફરી કોઈ બીજો વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.